હારીજ તાલુકાના નવા માકા ગામે રહેતા વનારસિંહ ઠાકોરે જેમને પોતાના ઘરની અંદર વીજ કનેક્શન મેળવવા માટે બીપીએલ કાર્ડ ધારકને મફત મીટર યોજના અંતર્ગત નવા મીટરની હારીજ ઉત્તર ગુજરાત વીજ કંપની સબ સ્ટેશન ખાતે માગણી કરી હતી, પરંતુ વીજ કંપની દ્વારા વર્ષો વીતી ગયા પછી પણ પરિવારને નવું વીજ જોડાણ કે મીટર આપ્યું નહીં, પરંતુ અરજદારની અરજીના આધારે વીજ બિલ સમયસર આપવામાં આવતું હતું. પરિવાર અભણ હોય, મીટર કે વીજ કનેક્શનમાં કોઈ તકલીફ ના પડે એટલે છેલ્લા 6-7 વર્ષથી નિયમિત બિલ ભરતા રહ્યા. આ બાબતની પરિવાર દ્વારા સબ સ્ટેશનના અધિકારીઓ પાસે કેટલીકવાર લેખિત અને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી. આખરે વીજ કનેક્શન નહીં આવતા ઘરની પાછળની ભાગેથી મુખ્ય લાઇનમાંથી આંકડી મારીને પોતાના ઘરની અંદર વીજ પુરવઠો મેળવ્યો હતો, પરંતુ વીજ લાઇનની તપાસ આવતા આંકડી મારેલા અરજદારને ખૂબ મોટો દંડ ફટકારતા ગરીબ પરિવારની હાલત કફોડી બનવા પામી હતી. પરંતુ વાત તો નવાઈની એ છે કે અરજદારે જે દિવસે અરજી કરી તે દિવસથી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા અરજદારના ત્યાં વીજ બિલ સમયસર આપવામાં આવતું હતું અને અરજદાર તે સમયસર ભરપાઈ પણ કરી દેતો હતો. પણ આ બિલ બાબતે અરજદારના ઘરે ના તો કોઈ મીટર હતું કે વીજ જોડાણ હતું, તો UGVCL દ્વારા આ બિલ શા કારણોસર આપવામાં આવતું હતું? તો અરજદાર વનારસિંહ ઠાકોર પોતે ભરેલા પૈસા પરત આપવા અને જે પણ અધિકારીઓએ વીજ કનેક્શન આપવામાં અલ્લા ગલ્લા કર્યા છે તેમના ઉપર કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વીજ બિલ બનાવવા આવતા કર્મચારીઓ પણ આ બાબતે તેમના ઉચ્ચ અધિકારીઓને કોઈ જાણ કરેલ છે કે નહીં તે પણ એક મહત્વપૂર્ણ બાબત છે.
વનરસિંહજી મફાજી ઠાકોર, નવા મોકા.
તમારે વીજ કનેક્શન છે ખરી?
ના, નથી.
તો વીજ બિલ આવે છે કેવી રીતના?
એમને માયા જાય છે, એમને હું ભરે જઉં છું.
કેટલા વર્ષોથી આવે?
એટલે લગભગ 15એક વર્ષથી આવે છે.
તો તમે રજૂઆત કરી કશે?
રજૂઆત તો ઘણા ઘણા સમય હું જઉં એટલી ફેરા રજૂઆત કરું છું. પછી આ છેલ્લું બિલ ભરવા ગયો હતો તે છતાંય મારી જોડે પૈસા નહોતા, ઘરના દાગીનો ગીરવે મેલી અને 100 રૂપિયા બિલ ભરીને આવ્યો છું.
હાલ અત્યારે લાઇટ નથી તો તકલીફો કઈ કઈ ભોગવી રહ્યા છો?
જબરજસ્ત તકલીફ છે, મચ્છરની તકલીફ એટલી, પછી જો જીવજંતુની બીક એટલી લાગે, પછી કોઈ ખાવામાં કોઈ ઝેરી જનાવર પડી જાય તો એની પણ બીક લાગે.
તમે ઘરના સભ્યોને કોઈ જાણ ના કરી કે ભાઈ મને મદદ કરે આ બાબતે? કોઈને કીધું નથી?
કોઈને મેં મદદનું કોઈને કીધું જ નથી.
તો લાઇટ બિલ ભરે ગયા હતા?
તોય ભરે જ હતી શકે આટલી જ.
આટલી ઈમાનદારી કહેવાય? સારું, ચલો.
પટેલ, નાયબ ઇજનેર, હારીજ સબ ડિવિઝનમાં છું. આ નવા માકા ગામે જે પાર્ટીને ત્યાં મીટર લાગેલું હતું એ 2020માં કનેક્શનની માગણી કરી હતી જે તે વખતે, અને જે તે વખતે મીટર ઇસ્યુ કર્યું એ વખતે ઘરનું બાંધકામ થયેલું ન હતું. અને આજની તારીખમાં બી અમે જોવા સ્થળ વેરિફિકેશન કર્યું તો બી ઘરનું બાંધકામ અધૂરું છે, એટલે જે તે વખતે મીટર લગાવેલ ન હતું અને મિનિમમ બિલ ચાલુ કર્યું હતું.
કેવી રીતના મિનિમમ બિલ આવે મીટર વગર?
મિનિમમ બિલ મીટર ના લાગે, મીટર નથી લાગેલું સ્થળ ઉપર, એટલે મિનિમમ બિલ ચાલુ થઈ જાય એવું છે.
મીટર જ નથી,
મીટર બાંધકામ ન હોવાથી પરત નથી લગાવ્યું એના લીધે.
કોની ભૂલ?
એટલે અરજદારે બાંધકામ પહેલાં કંપનીના નિયમ મુજબ અરજદાર પહેલાં ઘરનું બાંધકામ પૂરું કરે ત્યારે જ એમ કે માગણી કરી શકે છે અને ત્યારે જ અમે મીટર લગાવવાની કંપનીમાં નિયમ હોય છે. એ પ્રમાણે જ અમે મીટર પછી બાંધકામ પૂરું થાય પછી જ અમે લગાવીએ છીએ.
તો નિયમ તો UGVCLનો નિયમ તો એવો પણ હોય છે સાહેબ કે મીટર લાગ્યા પછી જ તમારું બિલ ચાલુ થતું હોય છે.
મિનિમમ
અહીંયા મીટર જ નથી તેમ છતાં બિલ 5 વર્ષથી લેવામાં આવે છે,
મકાનનું બાંધકામ અધૂરું છે એટલે અમે જે તે વખતે લગાવેલ નથી મીટર.
તો પછી બિલ કેમ વસૂલ કરવામાં આવે છે?
બિલ મિનિમમ ચાર્જ વસૂલ કરવામાં આવે છે.
લગાયા વગર લગાવી શકાય મિનિમમ ચાર્જ ગ્રાહકો પર?
મીટર જે તે વખતે લાગ્યું નથી.
જે તે વખતે કે જ્યારથી લઈને અત્યાર સુધી લાગ્યું જ નથી.
જ્યારથી જ્યારે મકાન નથી બન્યું, પાર્ટીએ નથી કોઈ બી એમને જાણ નથી કરી કે ભાઈ મારું બાંધકામ પૂરું થઈ ગયું છે, એવું પૂરું જાણ બાંધકામની વિગત આપે કે બાંધકામ પૂરું થઈ ગયું છે પછી અમે મીટરની કાર્યવાહી લગાવવાની કાર્યવાહી કરીશું.
તમે લગાવવા ગયા હતા?
લગાવવા ગયા હતા એ વખતે મીટરનું ઘરનું બાંધકામ થયેલું ન હતું.
UGVCL દ્વારા જે બિલ આપવામાં આવે છે એ બિલ ઉપર સ્પષ્ટ લખવામાં આવેલું છે કે આ મકાનની અંદર બિલ નથી, તેમ છતાંય પણ મિનિમમ ચાર્જ વસૂલવામાં આવે, એ કયા કયા નિયમના આધારે સાહેબ વસૂલ કરવામાં આવે છે?
જે તે વખત મીટર લગાવવા ગયા હતા પણ ઘરનું બાંધકામ અધૂરું હતું, પૂરેપૂરું થયેલું નથી, એના લીધે મીટર પરત લાવ્યા હતા અને ફક્ત મિનિમમ બિલ આપવામાં આવે છે.
કેટલા વર્ષથી બિલ ભરે છે ગ્રાહક?
ગ્રાહકના રેકોર્ડ પ્રમાણે લગભગ 2005 વર્ષથી જ ભરે છે.
હવે શું કાર્યવાહી કરવામાં આવશે? એને અરજી પણ આપી છે રિફંડ માટેની.
હવે જોઈ લઈએ એનું સ્થળ પરનું વેરિફિકેશન કરી દઈએ, મકાનનું બાંધકામ થયેલું છે કે નથી એ વેરિફિકેશન કરી દઈએ, બરાબર.
જે રીડર જે હતા, મીટર ચેક કરતા હતા, એમને આપને કોઈ જણાવ્યું હતું?
હમ હમ ના, એવો લેખિત રિપોર્ટ કોઈ આવ્યો નથી.
એટલે મતલબ તમારા રીડરે તમને જાણ કરી હતી કે આમના ઘરે મીટર નથી લાગ્યું છે છતાં પણ બિલ આપવામાં આવે છે?
ના ના, એવું કોઈ મારા જોડે રેકોર્ડ નથી હાલ.
અરજી આપવામાં આવી?
હું લગભગ 1.5 વર્ષથી અહીંયા છું, પણ એના પહેલાં આપ્યું હોય તો ખ્યાલ નથી, પણ મને અત્યારે મારા આવ્યા પછી નથી આપેલું કોઈ.
અરજદારની સાહેબ માંગ છે કે એમને અહીંયા અરજી આપી છે કે મેં 5 વર્ષથી બિલ જે ભરું છું એ બિલનું મને રિફંડ પરત મળવું જોઈએ અને જે પણ કર્મચારીઓએ આ રીડિંગ કરીને બિલ આપ્યું છે એમની સામે કાર્યવાહી કરવામાં આવે. આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
એ તમામ રેકોર્ડ ચેક કરીને પછી નિયમો અનુસાર કાર્યવાહી કરીશું.
કેટલા દિવસથી અરજી આવેલી છે?
4-5 દિવસથી આવેલ છે.
શું કાર્યવાહી કરી?
આ રેકોર્ડ બધો અમારે રેકોર્ડ એ બધું ચેક કરીએ છીએ અને મળી જાય એટલે આ નેક્સ્ટ સ્ટેપ લઈશું અમે.
એટલે એક અઠવાડિયાથી કોઈ પણ જાતની તપાસ નથી કરવામાં આવી એમ જ ને?
ના, બેઝિક પ્રાથમિક માહિતી સ્તર ઉપર લીધું, જ્યાં મકાનનું બાંધકામ હાલ બી અધૂરું જ છે, પૂરેપૂરું નથી કર્યું ગ્રાહકે. અને ગ્રાહક દ્વારા કોઈ મકાનનું બાંધકામ પૂરું કરીને અમને કંઈ બી જાણ કરેલ નથી.
ઓકે.